માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ વજ્રસિદ્ધિ ટાવરમાં આવેલ ઝેરોક્ષની દુકાનમાં કામ કરતા એક કર્મચારી દ્વારા મહિલાઓના વિડીયો ઉતારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. VADODARA શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ વજ્રસિદ્ધિ ટાવર ખાતે આવેલ એક ઝેરોક્ષની દુકાનમાં કામ કરતા યુવકે પોતાના મોબાઈલથી એક પરિણીત મહિલાનો વિડીયો ઉતાર્યો હતો, જે અંગે મહિલાના પતિને જાણ થતાં તેણે તે યુવકનો મોબાઈલ ફોન ચેક કર્યો હતો, જેમાં તે યુવકે મહિલા સહિત અન્ય યુવતીઓના પણ વિડીયો ઉતારેલા તેના મોબાઈલ ફોનમાં મળી આવ્યા હતા. યુવકે પોલીસ કંટ્રોલ રૂમમાં આ અંગે જાણ કરી હતી. આ યુવકના ફોનમાં નાની બાળકીઓના પણ વિડીયો મળી આવ્યા છે. ઈસમ પાસેથી મળેલ આધાર કાર્ડ પર તેનું નામ મિતેશ બારિયા હોવાનું જાણવા મળ્યું છે. આ ઈસમને પકડી લોકોએ પૂછપરછ કરતા તે નશાની હાલતમાં હોવાનું પ્રાથમિક રીતે જણાતું હતું તથા તે કંઈ પણ જવાબ આપતો ન હતો. આખરે લોકોએ ભેગા થઈને તેને પોલીસને સોંપી દીધો હતો. નવાપુરા પોલીસે આ ઈસમની અટકાયત કરી મોબાઈલ ફોન કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મને અહીંથી ફોન આવ્યો હતો કે છોકરીઓની એક જણ છેડતી કરે છે અને વિડીયો ઉતારે છે, એટલે તાત્કાલિક મેં આવ્યો છું. હવે આપણે 100 નંબર પર ફોન કર્યો છે. હવે પોલીસ શું એક્શન લે છે આપણે જોવામાં આવશે.
કેટલા માણસો હતા અને કોણ હતા?
એનો માલિક હતો ને છોકરો હતો. છોકરોના મોબાઈલમાંથી બધા વિડીયો નીકળ્યા છે છોકરીઓના.
કયો માલિક હતો?
હવે એ નહીં ખબર. હવે છોકરાની ધરપકડ થઈ છે, પોલીસવાળા એને ઉઠાઈને લઈ ગયા છે અને એના મોબાઈલમાંથી વિડીયો બી નીકળ્યા છે. બધી અલગ અલગ છોકરીઓના વિડીયો છે. હવે શેના કારણે કરતો તો હવે તપાસમાં ખબર પડશે. હા, એવું લાગેલું છે કે પીધેલો છે, નહીં તો કદાચ ગાંજો કદાચ એ બી લીધેલો હોય, કેમ કે કશું બોલતો નથી.
આજે અમને જે ફોન આવ્યો કે મારી માતા ખાતા સામે વરદસિદ્ધિ ટાવરમાં કોઈ હિન્દુ છોકરીનો કંઈક વિડીયો કોઈ ઈસમ ઉતારી રહ્યો છે એમ કરીને મને સમાચાર આવેલા, ફોન આવેલો. એટલે અમે એના માટે આજે ત્યાં વરદસિદ્ધિ ટાવરમાં ગયા. ત્યાંથી નીકળીને ખબર ત્યાં જઈને પહોંચીને ખબર પડી કે નવાપુરા પોલીસ ચોકીમાં લઈ ગયા છે. તો હાલ અમે નવાપુરી પોલીસ ચોકીમાં ઊભા છે. જે આઈને જાણ મળી કે કોઈ છોકરીનો કોઈક માણસ ઈસમ કોઈ ફોટો વિડીયો કાઢતો હતો, તો આઈને તપાસ કરતાં ઘણા વિડીયો જોવા મળ્યા કે એક છોકરી નથી, ઓછામાં ઓછા 5-6 વિડીયો જાણ કરવા મળી કે 5-6 છોકરીનો વિડીયો છે અંદર.
કેટલા દિવસથી વિડીયો બનાવતો હતો એવી કોઈ જાણ?
એવી એક્ઝેક્ટલી જાણ નથી, પણ જ્યાં પણ અમારી જે પ્રાથમિક જાણ પડી છે એટલે કે ભાઈ આ છોકરો લોકોનો છોકરીનો વિડીયો કાઢી રહ્યો છે, જે આજના સમયને હાલ પૂરતી સમયના હિસાબે કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કે દુરુપયોગ થઈ શકે છે, એના આધારે આપણે નવાપુરે પોલીસ ચોકીમાં જેમને જે પ્રાથમિક હિસાબે જે કમ્પ્લેન કરી છે એના સપોર્ટમાં અમે લોકો ઊભા છે.
તમે કયા સંઘમાંથી આવ્યા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદમાં અમારે પોતાનું સંગઠન છે ધર્મરક્ષક સનાતની સેના. હું એના આજે અમે 3 જણા ઊભા છે.
કેટલા માણસો આવ્યા છો તમે લોકો?
એટલે અમને જે બાતમી મળી છે કે આજે હિન્દુ સંગઠનનું છે માણસ, એ હિસાબે અમે પહોંચ્યા છે. અમે તો આરોપીને સજા તો એવું છે કે આજે આ જે કૃત્ય થયું છે કાલે ઉઠીને બીજું કોઈ ના કરી શકે, જે એના માટે અમે વહેલામાં વહેલા મજબૂત મજબૂત જેટલી મોટી કલમ લાગતી હોય એ પણ સરકાર કાર્યવાહી કરી એની અમે માંગણી કરી. સાંસદશ્રીને કોન્ટેક્ટ કર્યો, પણ સાંસદશ્રી હમણાં કંઈક બહાર હોવાના કારણસર એમના પીએ મને જાણ ઇન્ફોર્મેશન આપી કે એ પ્રયત્ન કોન્ટેક્ટ કરી રહ્યા છે. હજુ સુધી કોન્ટેક્ટ થયા નથી, પણ જાગૃતિબેન કાકાનો નંબર મને આપ્યો છે એટલે એમના તરફ કોન્ટેક્ટ થયો છે. એ એમને ફોન લાગીને રહ્યો, પણ પ્રયત્ન કરે છે કે વહેલા વહેલા ત્યાં પહોંચશે કેમ.